ahmedabadમાં થયેલી ભયાનક વિમાન દુર્ઘટનાના દુઃખદ ક્ષણે 260 મૃતકોના પાર્થિવ દેહો તેમની પરિવારજનોને સન્માનભેર સોંપવામાં આવ્યા છે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે સમગ્ર પ્રક્રિયામાં જોડાયેલા આરોગ્ય કર્મીઓ, પોલીસ સ્ટાફ, FSL, AMCની ટીમો તેમજ સ્વયંસેવકોના સંકલિત પ્રયાસો બદલ આભાર વ્યક્ત કર્યો હતો. આરોગ્ય મંત્રીએ જણાવ્યું કે સમગ્ર ઘટના જે છે તાત્કાલિક કામગીરી અને વ્યવસ્થિત સંકલનને કારણે પાર્થિવ દેહોની ઓળખ અને હસ્તાંતરણની પ્રક્રિયા ઝડપી બની શકી. આ દુર્ઘટના સમયે સંવેદનશીલતા અને કાળજીપૂર્વક કામગીરી કરનાર તમામ વિભાગોને તેમણે ધન્યવાદ પાઠવ્યા હતા.
આજ રોજ 28મી જૂન સુધીમાં જે 12મી જૂનના રોજ જે ઘટના બની હતી, AI 171 જે ક્રેશ થયું હતું, એ ક્રેશ થયેલામાં કુલ્લે 260 જેટલા પરિવારજનોના સ્વજનો એમને ગુમાવ્યા હતા. એ 260 પરિવારજનોમાં 241 પેસેન્જર હતા અને 19 જેટલા એ નોન પેસેન્જર હતા. એમાંથી 6 જેટલા જે મૃતદેહો ચહેરાની ઓળખથી ઓળખાયા એ લોકોને સોંપી ચૂક્યા છીએ અને સાથે જેમની ડીએનએથી ઓળખ કરવાની જરૂર પડી એવા તમામ 6 બાદ કરતા 254 જેટલા લોકોને આપણે ડીએનએની મદદથી એમના પરિવારજનોના ડીએનએ સાથે મેચિંગ કરી એમના મૃતદેહોને આજ સુધીમાં આપણે સોંપણી કરી ચૂક્યા છીએ. અને આ તમામ ઘટનાની અંદર જે રીતે આરોગ્ય કર્મીઓ, પોલીસ કર્મીઓ, AMCની ટીમ, સ્વયંસેવી સંસ્થાઓના લોકો, સેવા વસ્તી ત્યાં આગળ છે એ લોકો અને સાથે આરએસએસના સ્વયંસેવકો પણ જે રીતે આખી આ ઘટનાની અંદર એમની મદદ અને એકબીજા વિભાગોના સંકલન દ્વારા આ ઘટનાને આપણે ખૂબ ઝડપથી, આ દર્દનાક ઘટનાને ખૂબ ઝડપથી આપણે આટોપી શક્યા છીએ. અને એમાં પણ જ્યારે પરિવારજનો ખૂબ દુઃખી હાલતમાં હોય એ વખતે એમની મદદમાં એમને ખૂબ સમયસર એમના સ્વજનોના પાર્થિવ દેહની જ્યારે માગણી કરતા હોય એ માગણીને આપણે સમયસર પૂરી કરી શક્યા છીએ. અને છેલ્લો મૃતદેહ જે પાર્થિવ શરીર છે આજે ડીએનએ મેચ થતાં એની પણ સોંપણી કરવામાં આવી છે. આમ તમામે લોકો જે પોલીસ કર્મીઓ હતા, AMCની ટીમ હતી, આરોગ્યકર્મીઓ હતા, FSLના લોકો, જે લોકો રાત દિવસ ડીએનએ મેચિંગ કરવામાં લાગી પડ્યા હતા, સેવા વસ્તીના લોકો, તમામ લોકો સાથે જે રીતે સંકલનથી આ કામ થયું અને ખૂબ ઝડપથી આપણે આ ઘટનાના તમામે તમામ જે પાર્થિવ દેહો એમના પરિવારજનોને સોંપી શક્યા છીએ. આમ ખૂબ ટૂંકા સમયમાં આ દર્દનાક ઘટનામાં એમના પરિવારજનોને આપણે હૂંફ આપી શક્યા છીએ. આ તમામ લોકો જેઓ સંકલનથી કામ કર્યું છે એવા તમામે તમામ લોકોની હું સરાહના પણ કરું છું અને સાથે જે લોકોએ આમાં નાની મોટી મદદ કરી હોય એમનો આભાર પણ માનું છું.